કેમ છો? આજે આપણે એક સરસ મજાના વાંસળીવાળા ભાઈ છે ને એની વાર્તા સાંભળવાની છે. રેડી છો બધા? એક છે ને સરસ મજાનું ગામ હોય છે અને એ ગામની અંદર બહુ બધા લોકો રહેતા હોય છે. પણ આ જે લોકો છે ને એમને ત્રાસ હોય છે. શેનો? ઉંદરોનો. કેવો ત્રાસ ખબર છે? એ ગામમાં બહુ બધા ઉંદર, ઘરમાં ઉંદર, બહાર ઉંદર, કબાટમાં ઉંદર, ઉપર ઉંદર, નીચે ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર ઉંદર, અને જ્યાં જુઓ ત્યાં ચૂ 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 ચૂ. એટલે ગામના લોકો બધા કંટાળી ગયા કે મારા બેટા ઉંદરનું કંઈક કરવું પડશે, કે ગમે તે કરે ને તો ઉંદર ભાગે નહીં. એટલે ગામ લોકો કંટાળી ગયા. એવામાં એ ગામની અંદર એક વાંસળીવાળો આવ્યો. કોણ આવ્યો? સરસ મજાનો પીરો ડગલો, લાલ ટોપી, લાંબી લાંબી દાઢી અને આવો વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો ગામમાં આવ્યો. એટલે ગામ લોકોએ વાંસળીવાળાને કીધું કે ભાઈ, અમારા ગામમાં ઉંદરોનો બહુ ત્રાસ છે, તમે કંઈ મદદ કરી શકો? વાંસળીવાળાએ કીધું કે હા, મદદ તો હું કરી શકું, પણ ઉંદર ભગાડવાના 1000 રૂપિયા લઈશ. કેટલા? કેટલા? 1000 રૂપિયા લઈશ. તો ગામવાળાએ કીધું કે વાંધો નહીં ભાઈ, તમારા 1000 રૂપિયા પાકા, પણ ઉંદર ભગાડી દો. તો વાંસળીવાળો કે સારું. પછી એને તો વાંસળી વગાડવાની ચાલુ કરી અને જેવી વાંસળી વાગી કે ઘરમાંથી બધા જેટલા ઉંદર હતા ને બધા આયા. નાના આયા, મોટા આયા, કાળા આયા, ધોળા આયા, જાડા આયા, પાતળા આયા, ઘરમાંથી આયા, બહારથી આયા, ઉપરથી આયા, નીચેથી આયા, ડાબેથી આયા, જમણેથી આયા, બધેથી ઉંદર આયા. અને વાંસળીવાળો આગળ આગળ, ઉંદર બધા પાછળ પાછળ. હવે વાંસળીવાળો ધીરે ધીરે વાંસળી વગાડતો વગાડતો ગામની શેરીઓમાંથી નદી તરફ ગયો, તો બધા ઉંદર પણ નદી તરફ ગયા. વાંસળીવાળો નદીમાં ગયો તો ઉંદર પણ નદીમાં ગયા. અને વાંસળીવાળો તો નદી પાર કરી ગયો, પણ ઉંદર બધા પાણીમાં ડૂબી ગયા. વાંસળીવાળાએ આ પાર આવીને ગામ લોકોને કીધું કે લાવો મારા 1000 રૂપિયા. એટલે ગામ લોકોએ કીધું કે 1000 રૂપિયા શેના ને વાત શેની? વાંસળી તે વગાડી અને ઉંદર ભગાડવાના તે કઈ 1000 રૂપિયા હોય? એટલે વાંસળીવાળો કંઈ જ બોલ્યો નહીં, કે સારું એમ કરીને પાછી એને વાંસળી વગાડી અને ધીરે ધીરે વાંસળી વગાડતો વગાડતો ગામની બહાર નીકળવા લાગ્યો. હવે થયું કેવું ખબર છે?
પહેલા ઉંદર આયા હતા અને આ વખતે ગામમાંથી છોકરા બહાર આયા. ઘરમાંથી આયા, બહારથી આયા, બગીચેથી આયા, મેદાનથી આયા, ઉપરથી આયા, નીચેથી આયા, ડાબેથી આયા, જમણેથી આયા, બધી બાજુથી છોકરા આયા. વાંસળી વાળો આગળ આગળ અને બધા ગામના છોકરા પાછળ પાછળ. ગામ લોકોને તો ચિંતા થઈ, એમને તો બીક લાગી કે આ વાંસળી વાળાએ જેમ ઉંદર ડૂબાડ્યા એમ આપણા છોકરા ડૂબાડી દેશે તો? ગામ લોકો તો બી ગયા અને વાંસળીવાળાને કીધું, "ઊભો રે, ઊભો રે ભાઈ, આ લે તારા 1000 રૂપિયા અને આ ગામથી ચાલ્યો જા." વાંસળીવાળાએ 1000 રૂપિયા લીધા અને એ ગામથી ચાલ્યો ગયો. તો આવી સરસ મજાની આ વાંસળીવાળાની વાર્તા હતી. ગમી તમને? ચલો, એક ક્લેપ કરી દો તો.